થોડાક દિવસ પહેલાં નવસારી ટાઉન પોલીસ સ્ટેશનની અંદર એક 406, 420 આઈપીસી અને GPID section 3, Gujarat Protection of Interest of Depositors Act section 3 મુજબની ફરિયાદ નોંધાયેલી છે. તે ફરિયાદ મુજબ પદ્માવતી ફિનવેક્સ નિધિ લિમિટેડ નામની કંપની દ્વારા લોકોથી પૈસા રોકાણ કરવામાં આવતા હતા. તે લોકો દ્વારા ફિક્સ ડિપોઝિટ્સ ઇસ્યુ કરવામાં આવતા હતા અને એ લોકો દ્વારા પૈસા પરત નહીં આપવા બાબતની છેતરપિંડીની એફઆઈઆર દાખલ થઈ છે. મૂળ ફરિયાદી ચંદ્રકાંત પટેલ અને એમના પરિવાર દ્વારા 2 કરોડ 37 લાખ જેટલા પૈસાનું રોકાણ છે અને બીજા સાહેદો તપાસ દરમિયાન 71 લાખ રૂપિયાના પોલીસ દ્વારા ઉજાગર થયા છે. ટોટલ આ કેસની અંદર અત્યાર સુધી 3 કરોડ 8 લાખ જેટલા પૈસાનું રોકાણ થયું છે. પોલીસ દ્વારા ઓફિસની સર્ચ દરમિયાન થોડા ઘણા બધા ડોક્યુમેન્ટ્સ હાથ લાગ્યા છે, જેના અનુસંધાને પોલીસ બીજા બધા ડિપોઝિટર્સને અત્યારે ફોનથી કોન્ટેક્ટ કરે છે અને તેમે સામે આવીને આ કેસ બાબતે પોતાનું નિવેદન લખાવવા માટેની રજૂઆત કરે છે, જેથી મૂળ તમામ માલિકોના પૈસાની નોંધણી આ કેસની અંદર થઈ શકે અને રિકવરીના કોઈ પણ પૈસા હોય તો આ ડિપોઝિટર્સને પૈસા પરત મળી શકે. ટોટલ અત્યાર સુધી પોલીસ દ્વારા ચાર આરોપી અટક કરવામાં આવ્યા છે, જેમાં કે મુખ્ય આરોપી કલ્પેશ કોઠારી આ કંપનીનો ડાયરેક્ટર તરીકે કામ કરતા હતા. બીજા ત્રણ આરોપી ફિરદોસ ગાય, રિયા શાહ અને યોગેશ રાજપૂતની પોલીસ દ્વારા અત્યારે ધરપકડ કરવામાં આવી છે. બીજા બે આરોપી પૈકી જીતુ પટેલ અને વિશાલ પટેલની અત્યારે ધરપકડ કરવાની કાર્યવાહી ચાલુમાં છે. ટૂંકા સમયમાં એમને ધરપકડ કરવામાં આવશે.
સર, નાગરિકોને સંદેશો.
આ પદ્માવતી ફિનવેક્સ નિધિ લિમિટેડના ઘણા બધા દસ્તાવેજ પોલીસો દ્વારા રિકવર કરવામાં આવ્યા છે અને આ કંપનીની અંદર જે લોકોએ પૈસા રોકાણ કર્યા છે એ તમામ નાગરિકોને અમારા તરફથી અપીલ છે કે આપ પોલીસ કચેરી, એસપી કચેરીનો નવસારીનો સંપર્ક કરો. આપના દ્વારા જેટલા પણ પૈસાનું રોકાણ કરવા છે, એના જો એફડી કરાવ્યા છે કે રિકરિંગ ડિપોઝિટ્સ કરાવ્યા છે, તેમના પુરાવાઓ લઈને આવો અને આપનું સ્ટેટમેન્ટ અહીંયા નોંધાવો, જેવી રીતે અમે આ કેસની અંદર આપ લોકોને કોઈ પૈસાની રિકવરી થતી હોય તો એ પરત અપાવવામાં સક્ષમ રહીશું.
ये कंपनी रजिस्टर्ड है कि नहीं?
અત્યાર સુધી પદ્માવતી ફિનમેક્સ લિમિટેડ નિધિ લિમિટેડ દ્વારા પૈસાના રોકાણ કરી ની પરમિશન્સ, રિક્વિઝિટ પરમિશન્સ આરોપીઓ દ્વારા રજૂ કરવામાં આવેલ નથી.